હાય ગાઈઝ, આજે આપણે જમવાના સ્વાદને 10, 20 કે 100 ગણો નહીં પણ 1000 ગણો વધારી દે એવી સરસ મજાની ચટણી બનાવીશું. માત્ર 2 મિનિટનો સમય છે, ઘરમાં કોઈ શાકભાજી નથી, તો બિલકુલ ચિંતા કર્યા વગર પૂરી, પરાઠા, રોટલી કે કોઈ પણની સાથે ખાઈ શકાય એવી એકદમ ટેસ્ટી ટેસ્ટી ચટણી બનાવવા માટે થઈ અને બસ ઘરમાં જ રહેલા સામાન્ય આપણે વસ્તુની સાથે બનાવીશું. અને અત્યારે મેં એમને પાલકના પરોઠાની સાથે સર્વ કરી છે, તો એની સાથે બીજી કોઈ જ વસ્તુ ખાવાની જરૂર ન પડે એવી ટેસ્ટી ચટણી બનાવવા માટે થઈ ને અત્યારે મેં લીધી છે સિંગ, જે રોસ્ટેડ પીનટ હોય એ લીધી છે. અડધું નાનું બાઉલ ભરીને લીધી છે, એટલે મોટી 3 ચમચી જેટલી સિંગ છે. જો તમારી પાસે સિંગ ના હોય તો કાચા માંડવીના જે દાણા હોય એમને હળવા એવા શેકી એમના ફોતરા દૂર કરી અને બસ આ રીતે આપણે એમને દરદરા જ વાટવાના છે. એકદમ ફાઇન પાવડર બિલકુલ નથી કરવાનો. એમને દરદરા આ રીતના તમે જોઈ શકો છો કે નાના પીસીસ હોય તો પણ ચાલશે. અને હવે આપણે એમને સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણી પાસે એક ચોપર લીધું છે અને ચોપરની અંદર મીડિયમ સાઇઝની ડુંગળી લગભગ 5થી 6 નંગ જેટલી ડુંગળી લીધી છે ને આમાંથી મોટી ચારેક વ્યક્તિ છે આરામથી પરાઠાની સાથે ખાઈ શકે એટલી ચટણીની ક્વોન્ટિટી છે એ તૈયાર થશે. તો બસ હવે એમને આપણે આ રીતે રફલી ચોપ કરી અને ચોપરની અંદર બધી જ ડુંગળી છે એ લઈ લેવાની છે. જો આપણે આમને મિક્સી જારની અંદર કરીશું તો શું થશે કે એકદમ શું કે એમાંથી પાણી છૂટું પડવા લાગશે, પણ આ રીતે ચોપરમાં કરીશું તો એકદમ ઝીણી એમનું કટિંગ થશે અને પાણી પણ બિલકુલ નહીં છૂટે. અને જો તમારે આ પાસે ચોપર ન હોય તો તમે એકદમ ઝીણું ઝીણું એમનું કટિંગ છે હાથે કરી શકો છો. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણી ડુંગળીના એકદમ નાના નાના પીસીસ થઈ ગયા છે. તો ખાવામાં છે ને આટલા નાના નાના પીસીસ આવે ને તો ખાવામાં ખૂબ મજા આવે એવી સરસ મજાના તમે જોઈ શકો છો કે ડુંગળીનું સરસ મજાનું કટિંગ થઈ ગયું છે અને એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે. હવે આપણે આપણી પાસે રહેલા જે શિંગદાણાનો ભૂકો છે એમની અંદર આમને લઈ લેશું અને એ લઈ લીધા બાદ બસ સામાન્ય આપણે બીજા બધા મસાલા એડ કરી દઈએ. તો એમાં 1 ઇંચ જેટલો મેં આદુનો ટુકડો અને એક મીડિયમ તીખાસવાળું મરચું લીધું છે અને એમની અંદર 2થી 3 ચમચી જેટલા ધાણાભાજી એડ કરી દઈશું. સરસ મજાના લીલા ધાણા છે, કલરમાં પણ એટલી સરસ એક એટ્રેક્ટિવ લાગે લુક વાઇઝ કે ગ્રીન પરોઠા અને રેડ ચટણી ખરેખર જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને હવે બસ સામાન્ય મસાલાઓ એડ કરી દઈએ. તો એમાં સ્વાદ અનુસાર નિમક એડ કર્યું છે, થોડોક તીખાની ભૂકી એડ કરી છે અને 1 ચમચી ભરી અને લાલ મરચું પાવડર જે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને કલર સારો આવે અને તીખાશ હળવી એવી જ આવે. અને થોડીક ગળપણ માટે થઈ અને ખાંડ એડ કરી છે અને અડધા લીંબુનો રસ એડ કરી દીધો છે. અને હવે એમની અંદર એક મોટું ચમચી ભરી અને તેલ એડ કર્યું છે. મગફળીનું તેલ છે, એમનો ટેસ્ટ આની અંદર સારો આવશે. તમે જે ખાતા હોય રેગ્યુલર એ તમે તેલ છે એડ કરી શકો છો. એને ગરમ કર્યા વગર જ મગફળીના તેલનો તો આ જ રીતે કાચા તેલની સુગંધ છે ખૂબ જ સરસ આવે છે. તો બસ માત્ર મિક્સ કરો અને બસ હવે એમને સર્વ કરો. તો છે ને બનાવવી એકદમ આસાન અને એમ છતાં પણ કોઈ ઝાઝી ઝંઝટ વગરની છે, છતાંય ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગશે. મારા કહેવાથી તમને ખ્યાલ નહીં આવે. તમે આજે જ રાત્રે કોઈ પણ તમે વસ્તુ તમે જમવામાં બનાવો, તમે પૂરી બનાવો, પરોઠા બનાવો, થેપલા બનાવો અથવા તો રોટલો કે રોટલી કોઈ પણની સાથે એકદમ ટેસ્ટી લાગશે જ, એ ચોક્કસથી હું તમને કહીશ. અને તમે એકવાર ટ્રાય કરી અને મને કમેન્ટ કરજો કે તમે બનાવેલી ચટણી તમને કેવી લાગી. Thank you for watching this videos.